નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ayodhya ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે Vadodara શહેર સંસ્કારી નગરીમાં જલારામ નગર, વુડા સર્કલ, નીલકંઠ રેસ્ટોરન્ટની પાછળ કારેલીબાગ ખાતે સામાજિક કાર્યકર કમલેશ પરમારની સાથે તમામ યુવાનો દ્વારા વિસ્તારમાં દરેક ઘરે પાંચ દીવડા ભેટ આપવામાં આવ્યા અને ત્યારબાદ Vadodara શહેરમાં જે દુર્ઘટનામાં સનરાઈઝ સ્કૂલના બાળકોના મૃત્યુ થયા હતા તેઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે નાના નાના ભૂલકાઓ માટે પાણીપુરી ફ્રીમાં રાખવામાં આવી હતી અને શ્રી રામજી ભગવાનની મહાઆરતી કરી વિસ્તારમાં બુંદીનો પ્રસાદ આપી ઉજવણી કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આજે જે કહેવાય છે કે બાવીસ તારીખના રોજ જે રામ મંદિર જે અયોધ્યા ખાતે જે નિર્માણ થયું છે, ખૂબ ગર્વની વાત છે. અને ભારત દેશની અંદર આજે જે કહેવાય છે દિવાળી જેવો તહેવાર મનાવવામાં આવે છે, પરંતુ જ્યારે સંસ્કારી નગરી Vadodara ની અંદર જે સનરાઈઝ સ્કૂલના જે બાળકો છે, આ બાળકોના જે બોટના અકસ્માત થયો હતો ને જે કહેવાય છે કે એમના મૃત્યુ પામ્યા હતા, ત્યારે અમે તમામ જલારામ નગરના તમામ સ્થાનિક રહીશો દ્વારા બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે, સાથે શિક્ષકોને બી શ્રદ્ધાંજલિ પાઠવી છે અને ભગવાન પ્રભુને પ્રાર્થના કરી છે કે એમની આત્માને શાંતિ મળે. સાથે જ્યારે આજે રામ મંદિરનું નિર્માણ થયું છે ત્યારે એ ખુશીની અંદર આજે અમે તમામ મિત્રો, વડીલો સાથે એકમેક થઈને આજે ઉજવણી કરી રહ્યા છે, પરંતુ ઉજવણી સાદી રીતે કરી રહ્યા છે અને અમે લોકોને સંદેશો પણ પાઠવીએ છીએ કે એકતા જાળવવી Vadodara શહેર સંસ્કારી નગરીની એક ઓળખ છે, એટલે ખાસ કરીને તમામે એકમેક થઈને રહેવાનું એ જ અમારી સૌની એક અપીલ છે. જય શ્રી રામ.